ભારતની કરોડરજ્જુ સમાન અરવલ્લીની જે ગિરિમાળાઓ જે છે એ ગિરિમાળાઓમાં ક્યાંક ને ક્યાંક જે મોટા ઉદ્યોગપતિઓ અને મોટા જે રાજનેતાઓ છે એનો ડોળો એ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અરવલ્લીની ગિરિમાળા ઉપર આવીને ઊભો છે. અરવલ્લીની જે ગિરિમાળાઓ છે એ મોટા ઉદ્યોગપતિઓને અને મોટા રાજનેતાઓને એ સોનાની ખાણ લાગી રહી છે. ક્યાંક ને ક્યાંક હવે એને સુપ્રીમ કોર્ટમાં જઈ અને એક જે નિર્ણય લાવ્યા છે કે સુપ્રીમ કોર્ટમાં જે PN ગોદાવરામનની જે કહી શકાય કે કેસ થયો હતો 1995માં, તેમાં જે કમિટીએ જે નિર્ણય આપ્યો એ નિર્ણય એવો છે કે ભાઈ 100 મીટરની ઉપરની જે કહી શકાય પર્વતમાળા છે એને હવે અરવલ્લીનો ભાગ ગણવામાં નહીં આવે અને 500 મીટરની જે અંતર છે એને પણ અરવલ્લીનો ભાગ ગણવામાં નહીં આવે. જો આને કારણે જે ઉદ્યોગપતિઓ છે એ ઉદ્યોગપતિઓને છૂટો દોર મળશે, જે ખનીજ માફિયાઓ, જે ખાણ માફિયાઓ છે એને પણ છૂટો દોર મળશે. એના માટે લાલ કાર્પેટ એ સમાન આ નિર્ણય છે. આવનાર દિવસોની અંદર આ જે નિર્ણય છે એને અમે સખત અને કડક શબ્દોમાં વખોડીએ છીએ. તેની સાથે સાથે આ બાબતને લઈ આવનાર દિવસોની અંદર ગાંધીનગર ખાતે પણ અમે ભેગા થશું અને ગાંધીનગરથી પણ જો કદાચ આ બાબતનો નિર્ણય કરવામાં નહીં આવે અથવા તો આ નિર્ણય પાછો ખેંચવામાં નહીં આવે તો આવનાર દિવસોની અંદર દિલ્હી કૂચ કરવી પડે તો એના માટેની પણ અમારી સંપૂર્ણ તૈયારી છે.
2.5 અબજ વર્ષ જૂની અરાવલ્લીની પર્વતમાળાઓ જે ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હીનું એક રક્ષણનું કવચ પૂરું પાડે છે, ત્યારે ગત મહિનાના 20 નવેમ્બર 2025ના રોજ કેન્દ્ર સશક્ત સમિતિ સુપ્રીમ કોર્ટમાં ગઈ અને સુપ્રીમ કોર્ટમાં એવી વ્યાખ્યા બનાવવામાં આવી કે 100 મીટરથી ઊંચી પહાડીઓ હશે એને જ અરાવલ્લી ગણવામાં આવશે, એમનાથી નીચેની પહાડીઓને અરાવલ્લી ગણવામાં નહીં આવે. બીજું સુપ્રીમ કોર્ટે ટાંકીને કીધું છે કે 500 મીટર બે પહાડીઓની વચ્ચેનું અંતર હશે તો એમને પણ અરાવલ્લીઓની ગણનામાં નહીં આવશે, એને વન તરીકેની ગણનામાં નહીં આવશે. ત્યારે આજે સુપ્રીમ કોર્ટનો આદેશ આવ્યો છે જે સ્પષ્ટ કાયદાકીય નીતિ દર્શાવે છે કે આવનારા દિવસોમાં આના થકી સરકારના કેટલાક લોકો, ખાણ માફિયાઓ અને ઉદ્યોગપતિઓ આ વિસ્તારમાં એમને લાવવા માટે રેડ કાર્પેટ પાથરતી હોય સરકાર, એવું અમને લાગી રહ્યું છે. ત્યારે સુપ્રીમ કોર્ટના નિર્ણયનો અમે ખંડન કરીએ છીએ અને ફરી આમાં વિચારણા થાય એવી અમારી માગણી છે. આજે અમારી અરવલ્લી બચાવો, પર્યાવરણ બચાવોની સભામાં હજારોની સંખ્યામાં લોકો આવ્યા અને લોકોની એક જ માંગણી છે, કોઈ પણ સંજોગોમાં આ પહાડોનું માઇનિંગ ના થાય એની બધાની માંગણી છે. આ માત્ર પહાડો નથી, એ આસ્થાના, અમારા આસ્થાના દેવ છે. અમારી પ્રકૃતિ, સંસ્કૃતિ અને પર્યાવરણ સાથે જોડાયેલી આ બાબતો છે. સાથે સાથે એમાં ખનન થવાથી આવનારા દિવસોમાં પાણીનું સ્તર નીચું જશે. આ વિસ્તારમાં રહેલી નદીઓ, અહીંયા નજીક સરસ્વતી નદીનું ઉદ્ગમ સ્થાન છે, જેવી બનાસ નદી છે, એવી નદીઓને પણ આવનારા દિવસોમાં સુકાઈ જશે અને નદીઓમાંથી પીવાનું પાણી અને સિંચાઈનું પાણી પણ નહીં રહેશે, ત્યારે અનાજ પણ નહીં પાકશે. એટલે આ બાબતને લઈને અમે ખૂબ જ ગંભીર છે. સરકાર આમાં સત્વરે નિર્ણય લે અને એમના નિર્ણયનું ખંડન કરે એવી અમારી માંગણી છે. આવનારા દિવસોમાં રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી અને ગુજરાતના અમે બધા જ લોકો અમને જરૂર લાગશે શરૂઆતમાં ગાંધીનગરની કૂચ કરીશું અને પછી પણ સરકાર નિર્ણય નથી લેતી, આવનારા દિવસોમાં દિલ્હીની કૂચ કરવા માટે પણ આજે અમે નક્કી કર્યું છે. ધન્યવાદ.